મોટા સમાચાર અમદાવાદથી, વધુ એક ખ્યાતિ હોસ્પિટલ જેવું કૌભાંડ સામે આવ્યું છે. VS હોસ્પિટલમાં દર્દી પર દવાઓનું પરીક્ષણ કરાય છે. VS હોસ્પિટલના અમુક ડોક્ટર અને ખાનગી કંપનીની મિલીભગત સામે આવી છે. AMCની MP MLA સંકલન સમિતિની બેઠકમાં રજૂઆત કરાઈ છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ બેઠકમાં રજૂઆત કરી. કૌભાંડમાં સંડોવાયેલા તમામ સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે. કમિશનરે જરૂરી કાર્યવાહીની ખાતરી પણ આપી છે તેવું ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું. ડોક્ટર જેવા વ્યક્તિ આવું કૃત્ય કરે તે શરમજનક છે. મોટું કૌભાંડ સામે આવ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની કમિશનરની મિટિંગના અંદર ખાસ કરીને જેવી રીતે ખ્યાતિકાંડ બન્યો તો ખ્યાતિકાંડના અંદર જે ઓપરેશન કરવામાં આવ્યા, જે જરૂર નથી તેને પેસમેકર મૂકવામાં આવ્યા, બાયપાસ કરવામાં આવી, એવી જ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની VS hospital એટલે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના અંદર દવાના પરીક્ષણ માટે જે દર્દીઓ દાખલ થતા હતા તેના પર પરીક્ષણ કરવા માટે જે મોટી મોટી કંપનીઓ જોડે અમુક ડૉક્ટરના ટાઈપ થતા, એ ડૉક્ટરો જે દર્દીઓને દાખલ કરતા હતા અથવા તો જે દવાઓ આપતા હતા એ કંપનીઓ એમને ડાયરેક્ટ દવા આપતી હતી ડૉક્ટરોને અને એના પર ડાયરેક્ટ રીતે એને પર પરીક્ષણ થતું હતું. આ ખૂબ જ ગંભીર મુદ્દો હતો. આજે કમિશનરશ્રીને આ વાત જ્યારે મેં કીધું ત્યારે કમિશનર તરફથી પણ મને ખાતરી આપવામાં આવી કે અત્યારે જે પ્રમાણે અમારા પાસે જે માહિતી હતી અને જે ડૉક્ટરોને આજે અમે સસ્પેન્ડ કર્યા છે એના અંદર જે કસૂરવાર હશે મેં કે એમના સામે તમારે.